Friends, welcome to Meaning in Gujarati channel. Non Creamy Layer Certificate. Non Creamy Layer Certificate ને અન્ય પછાત વર્ગનું સર્ટિફિકેટ એટલે કે અધર બેકવર્ડ ક્લાસ સર્ટિફિકેટ પણ કહે છે. તેને 1993માં ભૂતપૂર્વ વડાપ્રધાન વીપી સિંહ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. ઓબીસી નોન ક્રીમી લેયર ઉમેદવાર તરીકે લાયકાત મેળવવા માટે અરજદારના માતા પિતાની વાર્ષિક આવક 8 લાખથી ઓછી હોવી જોઈએ. આવા પરિવારો ઓબીસી નોન ક્રીમી લેયરના પ્રમાણપત્ર માટે હકદાર છે. ક્રીમી લેયર એ ભારતીય રાજકારણમાં અન્ય પછાત વર્ગો એટલે કે ઓબીસીના પ્રમાણમાં આગળ અને વધુ શિક્ષિત સભ્યોનો ઉલ્લેખ કરવા માટે ઉપયોગમાં લેવાતો શબ્દ છે, જેઓ સરકાર દ્વારા પ્રાયોજિત શૈક્ષણિક અને વ્યાવસાયિક લાભ કાર્યક્રમો માટે લાયક નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.